એન ડી પી એસ ના ગુનામાં આરોપીને પોલીસ જપ્તામાંથી ભગાડી જનાર મુખ્ય આરોપી ઝડપાયો. એસઓજી પોલીસે સુરતમાંથી રિયાઝ અંસારીની ધરપકડ કરી. મુખ્ય આરોપી અને સાગરીત વડોદરાથી ઝડપાયા હતા. શાહરૂખ પઠાણ સામે લિંબાયત પોલીસ મથકમાં નોંધાયો હતો એનડીપીએસનો ગુનો. ખટોદરા પોલીસે કરી હતી આરોપીની ધરપકડ. પેટના દુખાવાની ફરિયાદ સાથે સિવિલ હોસ્પિટલમાં શાહરૂખ દાખલ થયો હતો. આરોપી શાહરૂખને બે મિત્રો ટિફિન દેવાના બહાને આવ્યા હતા. શાહરૂખને બાઇક પર બંને ઈસમો ભગાડી ગયા હતા. બાઇક પર બેસાડી ભાગતા હોવાના સીસીટીવી સામે આવ્યા છે. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.